નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Goldan news channel પર. આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે એટલે કે શુક્રવારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આઈબીજેએ મુજબ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ પાંચસો એકતાલીસ રૂપિયા ઘટીને પંચ્યાસી હજાર નવસો ઓગણએંસી રૂપિયા થયો છે. ગઈકાલે સોનાનો ભાવ છ્યાસી હજાર પાંચસો વીસ રૂપિયા હતો. બુધવારે સોનાનો ભાવ છ્યાસી હજાર સાતસો તેત્રીસ રૂપિયાના ઓલ ટાઈમ હાઈ સ્તરે હતો. તેમજ આજે એક કિલો ચાંદીનો ભાવ પણ નવસો પિસ્તાલીસ રૂપિયા ઘટીને છન્નું હજાર આઠસો ચુમ્માલીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ સત્તાણું હજાર સાતસો નેવ્યાસી રૂપિયા પ્રતિ કિલો હતો. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદી તેના ઓલ ટાઈમ હાઈ સ્તરે હતી, ત્યારે તે પ્રતિ કિલો રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પર પહોંચી હતી. કેરેટ મુજબ સોનાનો ભાવ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચ્યાસી હજાર નવસો ઓગણએંસી હજાર રૂપિયા, જ્યારે બાવીસ કેરેટ સોનાના અઠ્યોતેર હજાર સાતસો સત્તાવન રૂપિયા અને અઢાર કેરેટ સોનાના ચોસઠ હજાર ચારસો ચોર્યાસી રૂપિયા છે. મેટ્રો શહેરમાં સોનાના ભાવની વાત કરીએ તો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ત્રણસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા છે. જ્યારે મુંબઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર બસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર સાતસો પચાસ રૂપિયા છે. જ્યારે કલકત્તામાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર બસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા છે. જ્યારે ચેન્નઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર બસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર પાંચસો પચાસ રૂપિયા છે. જ્યારે ભોપાલમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એંસી હજાર ત્રણસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર છસો રૂપિયા છે. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. વીડિયો જોવા બદલ આભાર.